અંકલેશ્વરની આદર્શ નિવાસી શાળાના ધોરણ નવ અને દસના બાળકોને ભરૂચની સી ટીમે આપ્યું માર્ગદર્શન. ભરૂચ જિલ્લા સી ટીમ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી આદર્શ નિવાસી શાળામાં જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ધોરણ નવ અને દસના કુમાર તેમજ કન્યાના છાત્રોને મહિલા પોલીસ સ્ટેશનની અંકલેશ્વર તેમજ ભરૂચની સી ટીમે કાયદાકીય જાણકારી આપી હતી. બાળકોને કાયદા, ટ્રાફિક અને પોક્સો અંગે માહિતગાર કરાયા હતા. પ્રશ્નોત્તરીના જવાબો મહિલા પોલીસ દ્વારા અપાઈ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજે અમારી શાળામાં આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં મેડમ આવ્યા. તેઓએ અમને ખૂબ સારી માહિતી આપી. આજુબાજુમાં કોઈ વ્યક્તિ હોય તેની પાસે જઈને એકસો એક્યાસી નંબર અથવા સો નંબર પર આપણે કોલ કરી શકીએ છીએ.
આ સેમિનારની અંદર અમે આ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને કાયદાકીય રીતે માર્ગદર્શન, ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ અને પોક્સો રિલેટેડ ગુનાઓ વિશેની ચર્ચા કરવામાં આવી અને વિદ્યાર્થીઓ તરફથી પણ જે એમને પ્રશ્નોત્તરી હતી એ પ્રશ્નોત્તરી એમણે કરી અને અમે એમને સરસ વ્યવસ્થિત જવાબ આપી સમજાવ્યા અને સારું એવું આજરોજ અમે માર્ગદર્શન આપ્યું.